વડોદરા શહેરમાં અષાઢી બીજના દિવસે જગન્નાથ ભગવાનના જગન્નાથની ભવ્ય યાત્રા નીકળવાની છે. રથયાત્રા માટેની તૈયારીઓને આખરી ઓપ અપાવી રહ્યો છે. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે ત્યારે હાથરસ જેવી ઘટનાનું પુનરાવર્તન ન થાય અને રથયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથજી ભક્તોને દર્શન દેવા માટે નગર યાત્રાએ નીકળશે. એ પૂર્વે જ રથયાત્રાના આયોજકો અને પોલીસ તથા પ્રશાસન વચ્ચે સુરક્ષા અને આયોજન સંદર્ભે એક બેઠક મળી હતી, જેમાં યાત્રાના રૂટથી લઈને તમામ બાબતોને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. બપોરે અઢી વાગે રથયાત્રાનો ધામધૂમથી પ્રારંભ થશે. આ વખતે રથયાત્રા રવિવારના દિવસે હોવાથી ભક્તોનો ઘસારો પણ વધારે રહેશે. એ અનુસંધાને સુરક્ષા વ્યવસ્થા પણ વધુ સબળ બનાવવામાં આવી છે. રથયાત્રાને લઈને વડોદરા શહેર પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ડ્રોન ઉડાડી વિસ્તારની સમીક્ષા પણ કરવામાં આવી હતી. આજે વડોદરા શહેરના લાલકોટ, મદન ઝાપા જેવા વિસ્તારમાં પોલીસ દ્વારા ડ્રોન ઉડાડી વિસ્તારની સમીક્ષા કરવામાં આવી હતી.